વ્યાજખોરોના આતંકને નાથવા માટે પોલીસ ગમે તેટલી કડક કાર્યવાહી કરે પણ વ્યાજખોરો સુધરવાનું નામ નથી લઈ રહ્યા. વ્યાજખોરોના કારણે વધુ એક પરિવારનો દીપક બુઝાઈ ગયો છે. સુરત શહેરના પુણા પોલીસની હદમાં રહેતા ઋષિત નામના યુવકે તેના જ મિત્ર વિશાલ ભલાળા પાસેથી એક લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. જે બાદ ઋષિત પાસે વ્યાજખોર મિત્ર વિશાલ સતત પઠાણી ઉઘરાણી કરતો હતો અને મારી નાખવાની ધમકી તેમજ ગાળો આપતો હતો, જેને લઈને ઋષિત ત્રાસી ગયો હતો અને તેણે જીવન ટૂંકાવી નાખવાનું નક્કી કરી લીધું હતું. ઋષિતે સુસાઇડ કરતા પહેલા માતા પિતા, બહેન અને બનેવીને સંબોધીને સુસાઇડ not લખી હતી, જેમાં વિશાલ ભલાળા દ્વારા જે ત્રાસ ગુજારવામાં આવ્યો હતો તેનો તેણે સ્પષ્ટ ઉલ્લેખ કર્યો હતો. વ્યાજ ઉપર જેટલા રૂપિયા લીધા હતા તેની તમામ વિગતવાર માહિતી પણ આપવામાં આવી હતી. વિશાલ ફોન ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કરતો હતો. એક વર્ષથી તેનું જીવવું મુશ્કેલ કરી નાખ્યું હતું તેવું સ્પષ્ટ સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. ઋષિતે એવું પણ લખ્યું હતું કે મારા મોતના જવાબદાર વિશાલને સજા કરવામાં આવે, નહીંતર તે અન્ય લોકોને પણ આવી જ રીતે હેરાન કરશે. ઋષિતે તે સુસાઇડ નોટમાં માતા પિતાની માફી માંગી વૃદ્ધાવસ્થામાં સહારો ન બની શક્યો હોવાનું દુઃખ પણ વ્યક્ત કર્યું હતું.